ડભોઈ તાલુકાના સમશેરપુરા ગામ પાસે રેલવે ટ્રેક ઉપર રેલવે ટ્રેનની અડફેટમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. ડભોઈ તાલુકાના સમશેરપુરા ગામ પાસે ટ્રેનની અડફેટે આજે સવારે એક આધેડ કપાઈ ગયો હતો ડભોઈના સમશેરપુરા રેલવે ફાટક પાસેથી સવારે સાડા નવ કલાકની આસપાસ પસાર થતી વડોદરાથી અલીરાજપુર જતી ટ્રેનની અડફેટે આધેડ આવી જતા કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું લાશનો કબજો મેળવી રેલવે પોલીસે પીએમ સહિતની તજવીજ હાથ ધરી છે આ ઘટના અકસ્માત છે કે પછી આત્મહત્યા, જે દિશામાં રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે બનાવ બાબતે ટ્રેન પાયલોટે રેલવે પોલીસને જાણ કરતા દોડી આવેલી રેલવે પોલીસે તપાસ કરતા મોતને ભેટનાર આધેડ સમશેરપુરા ગામના વસાવા ફળિયામાં રહેતા મનુભાઈ વસાવા ઉંમર વરસ પચાસ હોવાની વિગત જાણવા મળી હતી આધેડ કયા કારણસર રેલવે ટ્રેક ઉપર પહોંચ્યો તેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.